એ લેખ બ્રહ્મા લખે પૂછ પૂછી અને જેને હુકમ આપ્યા પછી વાયુ વાતા મેઘદળ વરસતા જેની આજ્ઞા થકી અને નવ ગ્રહો તને નીત થાતા. હું ક્યાંક ક્યાંક અટકતો જાઉં છું એટલા માટે મને આ સંતો છે ને બેઠા છે ને એટલા બધા ધ્યાનથી બેઠા છે ને એટલે મને અહીં મજા આવે. નવગ્રહ હું તને નીત થતા, હું તને નીત એટલે આમ ઊંચા નીચા નહીં, સાહિત્યની મજા તમે જો. નવ ભગત બાપુની આ રચના, લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી જેને હુકમ આપ્યા પછી વાયુ વાતા મેઘદળ વરસતા જેની આજ્ઞા થકી અને નવગ્રહ ઊંચને નીચ થતા. ઊંચને નીચ થતા એટલે ઊંચા નીચા થતા એમ નહીં, પણ બ્રાહ્મણ આપણને ન કહેતા હોય તમારો ગુરુ ઊંચો છે ને મંગળ નીચો છે ને એ રાવણ છે એમ ગ્રહ ઊંચ નહીં થઈ શકે, કોઈનો ઊંચનો ને કોઈનો નીચનો. સાહિત્યની એક શબ્દની મજા હોય. ભજન સાહિત્ય એ બધું છે ને હીરાની ખાણ છે, પણ એમાં કોક કોક કડી, કોક કોક ભજન, કોક કોક ટેક એ કોહિનૂર હોય. બધી આખી હીરાની જ ખાણી હોય, પણ એમાં એક કોક કોક કોહિનૂર હોય. આખો ગ્રંથ છે ને એ હીરાની ખાણી સમાન હોય, હીરાની ખાણી સમાન હોય, પણ આખા ગ્રંથમાં છે ને એક પ્રકરણ છે ને કોહિનૂર હોય. દાખલા કે રામાયણની અંદર સુંદરકાંડ, તો એ કોહિનૂર છે. ઘણી વખત આખા પ્રકરણની અંદર એક ફકરો મજાનો હોય, કોહિનૂર હોય. ઘણી વખત એક ફકરાની અંદર એક લીટી કોહિનૂર હોય, જેમાં આપણે અંડરલાઈન કરીએ તો ઘણી વખત એક લીટીની અંદર એક શબ્દ કોહિનૂર હોય, એક જ શબ્દ કોહિનૂર હોય. મહામુનિ વાલ્મીકે લખ્યું, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી, અદ્રસિયા પ્રાસાદે આરુરોહ. એમ લખ્યું, અકારણ અગાસી ઉપર ચડી. હવે વાલ્મીકી એમ લખી નાખ્યું હતો કે મહારાણી કૈકેયીની દાસી મંથરા અગાસી ઉપર ગઈ. અહીં અકારણ શબ્દ લખવાની હું, પણ વાલ્મીક સમજ્યા વિનાનું કાંઈ લખે. આમાં શબ્દ હોય કોહિનૂર, તો અકારણ અગાસી ઉપર ગઈ. મંથરાને ખબર નથી હું કરું, અગાસીમાં જ જાઉં. ગઈ, આમાં કૌશલ્યાની દાસી ઉભા, બેન કેમ પીળા વસ્ત્ર પહેરીને ઊભી? વાલ્મીક લખે પીળા વસ્ત્ર પહેરીને ઊભી હતી. કેમ પીળા વસ્ત્ર પહેરીને ઊભી? કે બેન તને ખબર નથી કે શું કે અમારો રામ રાજા થાય, અમારો રામ રાજા થાય. એ મોઢું મળીને હેઠી ઉતરી, પછી હું બન્યું એ તમારી મારી નજર સામે છે. પછી આખી રામાયણ આપણી નજર સામે છે. પણ અહીંયા કોહિનૂર શબ્દ હોય તો અકારણ અગાસી ઉપર ચડી. કોક નિયતિ, કોક બળ, કોક ઘટના એને ખેંચી ગઈ, એને ખબર નથી ક્યાં જાઉં છું. કોક એને લઈ ગયું, કોક એને ખેંચી ગયું. કોણ લઈ ગયું? મહાત્મા વાલ્મીકી કે મંથરાની અગાસી માથે કોણ લઈ ગયું? દશરથનું મોત લઈ ગયું, કૈકેયીનું વિધવાપણું લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, કેવટનું નાવ લઈ ગયું, સુગ્રીવનું મિલન લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, સીતાનું હરણ લઈ ગયું, મારીચનું મરણ લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું, વિભીષણનું રાજ લઈ ગયું. વાલ્મીકી કે તમારે જેટલું ઉમેરવું એટલું ઉમેરવું. હું કહું કે કારણ વિનાની અગાસી ઉપર ગઈ, અદ્રથયા પ્રાસાદે આવી. હવે તમારે એમાં જેટલા કારણ ગોતવા એટલા ગોતો. આ પ્રસંગ તો મેં મોહનભાઈના શ્રદ્ધાંજલિના પ્રસંગમાં એટલા માટે લીધો છે આપણે મિત્રોને કે ક્યારેય જીવનમાં આપણે ન વિચાર્યું હોય તેવી ઘટના બને ને તે મારા કોહિનૂરને યાદ કરજો કે એની ઈચ્છા હશે જ કંઈક થયું છે. આમાં આપણી બુદ્ધિ હવે કામ કરતી નથી. ખાલી કોહિનૂર એટલું યાદ કરશો ને તમને હિંમત આવી જાય, એક બળ આવી જાય, એક તાકાત આવી જાય કે કોક રમી રહી છે તાકાત. હા, આ તમારે સામે હું પ્રોગ્રામ દઉં છું ને અમે બધા વિચારી, અમે થઈ શ્રવણદાસ બાપુ છે, આ બધા ભાઈ વગાડવાળા છે અને તમે બધા છો. આપણે વિચારી કે અહીંથી આપણે ઘીરે જાહું એ આપણું અનુમાન છે. અહીંથી ઘીરે જાહું ને એ આપણું અનુમાન છે, અવધારણા છે, સત્ય નથી. તો પૂગવા દેવા કે ન પૂગવા દેવા એ વેલાને ખબર છે. હા, અનુમાન છે આપણે ઘીરે જાહું. આટલું આ બ્રહ્માંડમાં હાલી રહ્યું છે, કોઈને ખબર નથી. એટલે મેં કીધું મૃત્યુ જેવું કાંઈ છે નહીં. આ પંચતત્વો ભેરા થયા, પાંચે પાંચમાં પાછા હમાઈ ગયા. જો આપણે બધા સાંજે ભેરા થયા થઈ, સવારે આ વિખાઈ દઉં, હું પાછા પોતપોતાના ઘીરે હમાઈ દઉં, તો મૃત્યુ જેવું કહું આના જેવું છે, આમાં બધે ભેરું થયું ને પાછું વિખાઈ જાય. વાલીના મોત માથે તારા રોતી હતી ને ત્યારે ભગવાન રામ કીધું તું, તારા એ છિતિ જલ પાવક ગગન સમીરા, એ પાંચરતિ તય તે અધમ શરીરા, અન પ્રગટ સો તનુ તવ યાગે સોવા, એ જીવ નિત્ય કેહી લગી તું રોવાય. બાઈ ક્યાં સુધી રોય, કેના હટુ રોય? વાલી હાટુ રો આ પડ્યો, વાલી હાટુ રો આ હું તો પ્રગટા સો તનુ તવ આગે સોવા. અત્યારે અમે હું તું અને જીવ નિત્ય, એમાંથી તત્વ જે વયું ગયું છે એ તો કોઈનો બાપ નથી, કોઈનો ભાઈ નથી, કોઈનો પતિ નથી, કોઈની હારે એને કાંઈ કોઈનો સંબંધ નથી. તો જેને કોઈની હારે સંબંધ નથી એને માટે રોવું એ ખોટું છે ને શરીર હાટું રોતી હોય તો આ રહ્યું.
બે ચોપાઈમાં તારાને જ્ઞાન આવ્યું હતું. હા, આમાં તો પડદો કઈ ખહી જાય કે શબ્દ એ ખહે. હા, નકર આ બધા જાણો છો કે અમરમાં કરતા એના સાસુ ઘણા ઉંમરમાં મોટા હતા. પ્રસંગ હું નથી કહેતો, તમને ખ્યાલ છે. અમરમાં કરતા એમના સાસુ ઘણા, આ તો દવ dayro બેઠો એટલે ખાસ જાણતા હોય, ઉંમરમાં કરતા સાસુ એના ઘણા મોટા ઉંમરમાં હતા. પણ દેવીદાસ બાપુ એ જે કોઠિયાના કોટ ધોતા હતા ને એમાં જે પડદો ખહી ગયો, જોત જાગૃત થઈ ગઈ, એ અમરમાની જે જોત જાગૃત થઈ ગઈ એમના સાસુની ન થઈ. એ તો બધી તો જન્મો જન્મ બહુનામ જન્મા નામ જ્ઞાનવાનામ પ્રબધ્યતે. હા, એક જન્મે નથી થતો, અનેક જન્મનું લઈને આવવું પડે આમાં. બહુનામ જન્મા નામ જ્ઞાનવાનામ પ્રબધ્યતે વાસુદેવ સ્વરમિતિ સ મહાત્મા દુર્લભમ. તો અનેક જન્મોને અંતે એ દ્રષ્ટિ આવે, તેથી પછી આ ભવ ફેરા સફળ થાય. તો દેખત જાનત હે જીતનો ઇતનો સબ દેખત નાશ બનેગો, અહીં રાવ ગઈએ પુની રંક ગઈએ સુનતા વક્તા પુની કોણ રહેગો. નથી અહીં સાંભળવા વાળા રહેવાના, નથી અહીં કેવા વાળા રહેવાના. સુનતા વક્તા પુની કોણ રહેગો, જોગી ગઈએ અરુ ભોગી ગઈએ પુની રોગી ગઈએ. હા, 78 રામા અવતાર સુધી બેઠો તો ખડનો પૂરો લઈને કાલ મરી જાવ ને. કેટલોક સમય ત્યાં બેઠા છો કે પવિત્રી ગણી લઉં. તાંબડીમાંથી પવિત્ર કાઢી ગણી તો 78 થઈ હતી. કે હું ગણ્યું કે 78 વખત રામ અહીંથી વનમાં ગયા, ત્યાં સુધી બગડાલમ બેઠો હતો. તો જોગી ગઈએ અરુ ભોગી ગઈએ પુની રોગી ગઈએ ફિર કોણ રહેગો, કે રામ તો આનંદ રૂપ બની પદ. હે આત્મરામ એક આનંદ સ્વરૂપ જે છે એને મારી હાદી ભાષા, હું જ્યાં હું મારી હાદી ભાષા તો સમજાવી ન દઉં ને ત્યાં સુધી મને સંતોષ ન થતો. તમે સમજી જતા હશો પણ મને સંતોષ નથી થતો. એવું ઘણી વખત બને સમજી જતા હોય તો મને પણ એમ થાય કે નહીં સંતોષ થાય. હા, સચિદાનંદ આનંદ, સત ચિત્ત અને આનંદ ત્રણ શબ્દ ભેરા થઈને એક શબ્દ બન્યો સચિદાનંદ. હવે આ છે ને આ માઇક, આ સત છે પણ આ ચિત્ત નથી. આ સત છે, આ માટી હતું અને પાછું માટી થઈ જાય, માટીથી આગળ નહીં જાય. પાંચે તત્વો છે ને. હજી એક વચ્ચે વાત કરી, મને બહુ સારું મળે ને બોલવાની ઈચ્છા થાય. પૃથ્વી, પવન, પાણી, અગ્નિ ને અવકાશ, આ પાંચ તત્વો છે ને. હવે તો મારા સામું જોઈજો, એ પાંચમાંથી એકેય પોતાનો ધર્મ છોડતા નથી. પૃથ્વી છે ને આમ જ ફરે, એ ન આમ થાય કે ન આમ થાય, એ આમ જ ફરે. પૃથ્વી આમ જ ફરે. પાણી છે ને એ નીચે જ વહે, ઉપર લઈ જાવ તો બળ કરવું પડે, મોટર મૂકવી પડે. પાણી નીચે જ વહે, અગ્નિ ઉપર જ જાય. ગમે મીણબત્તીને ઊંધી રાખો ને તો અગ્નિ ઉપર જ જાય, પવન આડો જ હોય.
પવન આડો હોય, પવન આડો હોય, પૃથ્વી આમ ફરે, અગ્નિ ઉપર જાય, પાણી નીચે વહે, અને પાંચમું અવકાશ નિરંજન નિરાકાર. આ પાંચમાંથી એકેય પોતાનો ધર્મ છોડતા નથી. અને માણસ બધું છોડે, બેઠો બેઠો વાતું કરે, કળજુગ આવ્યો, કળજુગ આવ્યો તો હું થોડે કેરા થયા, કળજુગ આવ્યો હું સૂરજનારાયણ આથમણો ઉગ્યો કોઈ દી, બાવરમાંથી પડી જ આવે, આંબામાંથી કેરીયું જ આવે. તું એક બદલો, તું બદલી જા તો સદયુગ જ છે, બાકી તો કળજુગ ના. માણસ એક બદલો, બાકી તો શું હતું સદયુગમાં? શું હતું ભાઈ? મને એક અમારા ગિરનારી મહાત્મા વાત કરતી, ગિરનારી મહાત્માએ કીધું તું સબ યુગ મેં સબ યુગ રહા સમય. મને કે લાખન છે, સબ યુગ મેં સબ યુગ રહા સમય. બધા યુગની માલિકો બધા યુગ સમાયેલા છે. સંપૂર્ણ સારો યુગ કોઈ દી હતો નહીં, સંપૂર્ણ સારો યુગ કોઈ દી હોવાનો નહીં. હા, પૂરેપૂરું હોય 100% આ જગત અધૂરું છે. અહીં કોઈ દી કોઈને પૂરું મળ્યું જ નથી, કોઈને કાંઈ પૂરું મળવાનું જ નથી. કોઈના લગ્ન નથી થયા, કોઈના થયા છે, કોઈને છોકરા નથી છે તો ઉઠલ પાનિયાના છે. આમ કોઈને પૂરું કાંઈ મળ્યું જ નથી. કોઈની પાસે ધન છે તો કોઈની પાસે ધન નથી, કોઈની પાસે હામટું ધન છે તો ડોક્ટરે કીધું સોપડા વિના ખાવી. આ જગત જેને જેને મળ્યું છે એને અધૂરું જ મળ્યું છે, કોઈને પૂરું કોઈ દી મળ્યું નથી, કારણ કે જગત પોતે જ અધૂરું છે. આ પૂર્ણ હોય તો એક પરમબ્રહ્મ પરમાત્મા પૂર્ણ છે, અને એ જેને જેને મળ્યો છે એને પૂર્ણ જ મળ્યો છે, કોઈ દી અધૂરો નથી મળ્યો. મીરાને મળ્યો પૂર્ણ મળ્યો, નરસૈયાને મળ્યો પૂર્ણ મળ્યો, શંકરાચાર્યજીને મળ્યો પૂર્ણ મળ્યો, જેને મળ્યો એને પૂર્ણ મળ્યો. આ જગત જેને મળ્યું એને અપૂર્ણ જ મળ્યું છે, એ પૂર્ણ છે જ નહીં. વધારે વધારે સત્યની નજીક હોય એટલે આપણને સત્ય લાગે, ને વધારે વધારે અસત્યની નજીક હોય એટલે આપણને અસત્ય લાગે. બાકી સંપૂર્ણ સાચું કે સંપૂર્ણ ખોટું આ દુનિયામાં કાંઈ છે નહીં. આ બધું આમનું મહેલું આવે છે. હા, અને મારી માથે વિશ્વાસ તમને કડી કહું લ્યો ને. વનમાં હુકાણી સીતા એ વંશ કેરી વેલડી, એ દીવાલા નોતી મળી જેને એ કે હુયાણી રે, બેડલાના જણ્યા એ બે બેટડા રે. તમે મોલાય તુમા એ મજા કેટલી માણી રે, રાણી સીતાજીના એ સાયબા રે. આવતા જો બનિયામાં આવતા જોબાનિયામાં તે વગડો વેઠેલો, ભોજનિયા કારણીએ ભટકેલો રે રખડેલો વાલા હેરાન મારે. અવતારી આવે ને આ દેહમાં એટલે એને બધું કરવું પડે, એને રોવું પડે, રહદડવું પડે. એ જે કર્મના બંધન છે ને, ખાલી આંખ વીતીને એટલો વીતે લાંબા લાંબા શાસ્ત્રો વાંચવા. હું તો ઘણી વખત જાહેરમાં બોલ્યો, આ દેશને જાજા શાસ્ત્રો દેવાની જરૂર જ નહોતી. એવડા એવડા થોથા દીધા ને એમાં ગોટે સીડ્યા. હા, આને જાજા શાસ્ત્રો દેવાની જરૂર નહોતી, આને બે શબ્દો દેવાની જરૂર હતી. ક્યાંય કર્યા ભોગવવાના છે, બ્રહ્માંડ બાપને છોડ્યો નથી, કરવું હોય તો તારી છૂટ ને ન કરવું હોય તો તારી છૂટ. આટલું બે શબ્દો દેવાની જરૂર હતી. આ માફની ઘાણી નાખીને એમાં પેધી ગયા. એક નારિયેળ ડોડો વધારે જ માફ કરી દે, બે અગરબત્તી કરે જ માફ કરી દે. કીધું ને એ માફ બાપ કરનારું કોઈ નથી, ચૂકવવું પડશે અને ચૂકવું છે બાપ. રામનો બાપ પાણી વિનાનો જાય, દીકરાના હાથના પાણી વિનાનો જાય. આનાથી વિશેષ કર્મનો સિદ્ધાંત ક્યાં ગોતવા જાવ? ચાર ચાર દીકરા અને એનો બાપ પાણી વિનાનો જાય. હવે આથી તો કર્મના સિદ્ધાંતો બીજે ક્યાં ગોતવા જવા? હે કઈ કર્મ પ્રધાન યા વિશ્વ કરી રાખા, એ જો જસ કરઈતા સુફલ ચાખા. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. બાપુ વળી પાછું અટકો હું જરા. ઘણા બધા પ્રશ્નો એવા છે ને, હું કહેતો રહું છું જાહેરમાં, માઇકમાં, મીડિયાના માધ્યમથી, કે જ્યાં જ્યાં પહોંચે, જ્યાં જ્યાં મળે અને કોઈને મળે.
આરતીમાં રહેલા દીકરાઓ છે ને બધા, એનું સ્વાગત કરવા હું માંગુ છું. દેવઘર બાપુ સ્વાગત કરવા માંગશે, તમારે જ્યારે અનુકૂળ થાય એટલે કહેજો.
હા હા, આ બધું કહેતો એટલા માટે રહું છું કે ક્યારેય કોઈ જ્ઞાની આ સાંભળે અને જો મને કહે તો થોડોક માર્ગ મળે. એટલા માટે થઈને તમને પ્રશ્ન નથી કરતો, પણ આ રેકોર્ડિંગ થઈ ને એને માટે થઈને પ્રશ્ન કરું કે અહીંયા આપણે કીધું ને કે 24 તત્વોનો પિંડ બંધાણો માલિક આત્મા આવ્યો. હવે એ નક્કી નથી થતું મોરથી આત્મા આવ્યો કે મોરથી પિંડ બંધાણો.
માના ઉદરમાં પેલા પિંડ બંધાણો કે પેલા આત્મા આવ્યો? અહીં બે પ્રશ્ન રહે છે. પિંડ બંધાણો તો કયા કર્મને આધારે બંધાણો? તો આત્મા તો આવ્યો નહોતો, આત્મા આવ્યો નહોતો, તો પિંડ બંધાણો તો કયા કર્મને આધારે બંધાણો? અને પેલા આત્મા આવ્યો તો પિંડ વિનાનો રહ્યો ક્યાં? પ્રથમ આત્મા આવ્યો તો પિંડ વિનાનો રહ્યો ક્યાં? દાખલા તરીકે હવે હું તમને કહું, એક જ ઘટના, એક જ વાત, એક જ, છતાં જો બે વસ્તુ તમને નજર તમારી સામે મળશે. પહેલી વાત કઈ દશરથ ચોકી તળાવની સરવણ પાણી લા એ ભરે રે, તાકીન માર્યા એ તીર આંધળા રુદન કરે સાધુ ભાઈ રે, લખિયા નહીં તો મટે. નોટ કરજો, પણ જજને નો કે નોટ કરજો, નીચે ઓલા હોય ને એમ કે સાહેબ નોટ કરજો, વકીલ ન બોલતા બોલતા કે એમ તમને કહું નોટ કરજો, લખિયા નહીં તો મટે. હવે સાંભળો કે જીવડો લીધેલો જે દી શ્રવણ કુમારનો, અંધોને અંધી જેની નજરે તરે છે, દેવું રે કીધેલું જે દી, હો દેવું રે કીધેલું જે દી રાજા દશરથને પુત્રના વિયોગે એની દેયું તો પડે છે, કરેલા કરમના બદલા ભોગવવા પડે. સમજ્યા? વાહ કીધું સાધુ ભાઈ રે લખ્યા નહીં તો મોટે, અહીં કીધું કરેલા કર્મના બદલા ભોગવવા પડે. હવે પ્રશ્ન એ થાય કે લખાતા એટલે કર્યા કે કર્યા એટલે ભોગવા? શ્રવણનું મોત દશરથના બાણે લખ્યું હતું એટલે માર્યું? બાપુ આ બધા અતિ પ્રશ્નો છે અને એક એને જાણવા વાળો કોઈ ઉપરવાળો જાણતો હોય તો ભલે, બાકી આ પ્રશ્નોના જવાબ હજુ સુધી મને મળ્યા નથી એટલે હું જાહેરમાં કીધે રાખું છું. કોઈ જ્ઞાની પાસે હોય અને ક્યારેક મળી જાય ક્યાંક ગોતતો ગોતતા ગોતતા.
કાળ બળવાન છે, એટલું સમજાણું છે. કાળ બળવાન છે. ખાલી હું તમને એટલું નથી કહેતો કે તમે શાસ્ત્રો દાદા વાંચો, ખાલી એટલો જ વિચાર કરી લ્યો, ક્યાં ઋષિ પારાશર ને ક્યાં મત્સ્યગંધા. મારી વાત ઉપર વિચાર કરજો. ખેર પારાશર વાળ સફેદ થઈ ગયા, નેણ સફેદ થઈ ગયા, ક્યાં ઋષિ પારાશર અને ક્યાં હોડી હાંકવા વાળી મત્સ્યગંધા, જેના શરીરમાંથી માછલાના જેવી વાયસ આવે એટલે મત્સ્યગંધા કહેવાતા. તો ક્યાં હસ્તિનાપુરનો રાજા મહારાજા શાંતનુ અને ક્યાં પાછી મત્સ્યગંધા. વિચાર તો કરો, ક્યાં ઋષિ વિશ્વામિત્ર અને ક્યાં મેનકા, ક્યાં દુષ્યંત અને ક્યાં પાછી વનમાં ઉતરી મોટી થનારી શકુંતલા. એથી તો કદાચ ને તમને અઘરું લાગે બધી વાતો. તો ક્યાં કાબાવની લાકડીઓ ને ક્યાં અર્જુનનું ગાંડીવ. વિચાર તો કરો, કાળ ક્યાં ભેરા કરી દે, કાળ ક્યાં ભેરા. સાહેબની કાળી હું એક કડી કહી દઉં તમને કાળની રમતની. હા, જુઓ કાળ ક્યાં લઈ જાય, જગતમાં કોઈ જાણ્યું નાય, જગતમાં કોઈ જાણ્યું નાય. જુઓ કાળ ક્યાં લઈ જાય, જગતમાં કોઈ જાણ્યું નાય, જગતમાં કોઈ જાણ્યું નાય. દાતા ડગિયાના ના ડગિયા સુરા ભગત સદાય, જગતમાં કોઈ જાણ્યું નાય, જગતમાં કોઈ જાણ્યું નાય. ઊભી જનેતા આજ માગવા તજિયા પુત્ર પાસે, આવી જનેતા આજ માગવા તજિયા પુત્ર પાસે. મિત્રો, પૂર્વ ભૂમિકા કહું તમને ખ્યાલ આવે. જે દીકરાને તજી દીધો, જે દીકરાને છોડી દીધો લોક લાજે, દુનિયા હું કેવી બીકે કુંવારા જન્મો તો, એટલે મૂકી દીધો, તણવી દીધો. એ જુવાન થયો તે દી ઓળખી ગઈ કે આ કવચ કુંડળ વાળો મારો જ છે, છતાં કોઈ દી મોઢેથી બોલી નહીં કે મારો છે. યાદ માગવા આવી. આવી જનેતા આજ માગવા તદિયા પુત્ર પાસ, પ્રાર્થનાએ પ્રાણ માગવા, કર દે પૂરી આશરે, કર દે પૂરી. તારા રે સે પાંચ ન આવે ઉની જગતમાં કોઈ જાણે ના, જગતમાં કોઈ જાણે ના. જુઓ કાળ ક્યાં લઈ જાય, જગતમાં કોઈ જાણ્યું નાય, જગતમાં કોઈ જાણ્યું. માટે મિત્રો પધારો. મેં જાણ્યું છે ત્યાં સુધી કાળની રમત બહુ મોટી છે બાપુ, બહુ મોટી.